રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ. આજ તો સવારમાંથી જય શ્રી કૃષ્ણ થઈ ગયું, રામ રામ ને ના નકર.
સવાર 8:30 થયા. હા, અને આજ જરાક નિરાશ જેવું હે તે થઈ ગયા, ને કરતા એક વાં હોય ને એક વાં હોય ને એક વાં હોય.
એટલે મેં તમને કાલ વાત કરી હતી એમાં થોડુંક એ મેં કહ્યું હતું ને કે પાણીનો એક ફેરો ફરી જશે ને પછી થોડીક નિરાત રહે, શાંતિ.
હા, હવે આપણે એક પાણી બધેમાં કમ્પ્લીટ પી ગયું હે, એટલે નિરાશ જેવું.
હા,
ટૂંકમાં ઊમ ચાલુ હોય ફુવારાની.
અને હવે બાપુને જો કાલ હરિદ્વાર જવાનું હોય એટલે
હા, એને લુગડાનું કાલ કંઈક કરી દીધું ને આજે હવે કંઈક.
આજ માંડવી પાક થોડો કરવો ને પરબત મામા કહેતા હતા એ લાડવા બનાવી લે હે, થોડુંક મિષ્ટાન અહીંથી લઈ જાય, બાકી બધું હું જોડે ત્યાં ટીપું ટીપું ત્યાં.
હા હા, ટૂંકમાં
હું તો કહેતી હતી, મેં કઈ બાપુને બારું ઓછું ખવાય ને મેં પરોઠી બનાવી દે મેથી વાળી, ત્યાં કે બાપુ કે ત્યાંથી હાઈ જઈને ખવાય ને એટલી પરોઠી બનાવી દેજે. હવે એ બધું કાલ બનાવી, કાલ જવા છે, કાલ બપોર પછી જવાના.
તાજે તાજે બનાવે. એને જો બસ રસોઈ કંઈક થોડી ઘણી બનાવવાની છે, બાપુને લઈ જવાની છે, એ એની તૈયારી કરીએ બધી. મારે જવું છે બેરાજી દવા લેવા. બાપુ ગયા છે ધારીએ, મેં હમણાં જાવ ને કુંડી બુંડી ભરી મૂકજો, દવા છાંટવી છે, મેળ આવી જાય ને તો આજ બપોર પછી ધારીએ છાંટ લેવી. ભાદને તો નહીં છટાય છે, ગારો પડે. અહીંયા ફુવારા આયકા હતા ને બળવાળું છે એટલે એમાં મોટરસાઇકલ વહી જાય, વાંધો ના આવે. એટલે મેળ આવે તો બપોર પછી દવા છાંટ લેવી છે. અને ફુવારા તો કન્ટિન્યુ ચાલુ છે. કાલ હાઈ છે 12 વાગે બંધ કરીને આવ્યો. બીજું પાણી નવા પણ નીકળી જવા આવ્યું છે. હવે ઉમાય ચાલુ કરવા છે, પણ હવે દવા છાંટીને એટલે ધારિયા છે ને લગભગ દવા છટાઈ જાય, મોટરસાઇકલ નડીએ નહીં. મારે આખરી દવા લેવા જાવી બેરાજે, જરા ખરદી જેવું થઈ ગયું હે. 11 વાગ્યા છે અને દવા લઈ આવ્યો આગળ, અને કોઈ નહીં એવું હે.
હીરામણ હાલે બપોરા.
હીરા બપોરે બપોરે રોટલા ગણાય છે. મારે જ આવી દવા છાંટવા, મેં ખાઈ લઉં, પાછું થઈ જાય મોડું.
હું આ કણ હેકતી હતી, એ આવીને કે મારે ખાવું હોય ગિરીકભાઈ બંધા માણસ ફોન કર્યો તો રોટલા હાથ બની ગયા
આ બાપુને લઈ જવા હે, પુસ્તા પાક તો બનાવે.
હવે આ જરીક ઠરવા દેવા પડે તો છોકરી અમારે પૂછતા પાક, માંડવી પાક.
પુસ્તા પાક નહીં, માંડવી પાક અમારી ભાષામાં કહીએ તો પુસ્તા પાક. હા, હાલો બપોરા કરી લીધા વેલેરા 11 વાગ્યામાં, અને હવે જાવું ધારીએ દવા છાંટવા. સામાન બધું આપણે દ્રાવણ બનાવવાનું, પંપ ભરવાનું ને એ બધું લેતા જાય ને કરી હરાડો.
મારે તમને કહ્યું કે મારે માંડવી પાક કરવો પણ મોસી હે ને શાક વઘાર લઈને ગુવારનું શાક. એટલે માંડવી કોણ હેકી લીધા હતા ને પછી હું ઘરથી હતી રોટલા અને માએ છોતરી ઉતારી દીધું.
મારે હવે કરવો હે ભૂકો. ને છોતરી અસલ ઉતરી ગઈ અને મારે ભૂકો કરવો ને લાઈટ નથી અને એટલે ખાવાની થોડીક વાર છે, 11 જ વાગ્યા છે, રોટલા ઘડાઈ ગયા. એટલે ભૂકો થઈ જાય ને તો ઇન્વર્ટર ઉપર થઈ જાય ને તો જો આ બધું હે ને લબાચો અહીં રાખી અને ઇન્વર્ટર ઉપર ટૂંકમાં આ બોર્ડ સુધી જ ઇન્વર્ટરનો પાવર આવે છે, પછી ઓલે બોર્ડે નથી આવતું. નકર તો ત્યાં જ અમારે વધારે પૂરતું મીટરનું કામ બધું ત્યાં જ હોય, પણ લાઇટ હોય તો ઇન્વર્ટરમાં હે ને થોડાક કણ નાખી અને ટ્રાય કરી દઉં, જો હાલે તો ભલે, નકર તો પછી લાઇટની વાટ જોવી પડીએ.
બે કુમરા ફરક થઈ જાય અને જોઈ બળતા હોય ને.
એને જોઈ નહીં ને ઉમે કઠણ ના હોય ને એટલે લગભગ તો થઈ જાય ભૂકો. ભૂકો હે ને આ દોઢ તાહરી થયો અને તેલની માત્રા બહુ હોય ને જો અટાણ હે ને હવે આમ લૂંદો થઈ જાય. જો આ દોઢ તાહરી હે એટલે એક તાહરી આપણે ખાંડ લેવાની થાય. દોઢ તાહરી હે ને ભૂકો હે અને તાહરી એમાં થોડીક ઓછી એટલી ખાંડ. ચાની હે ને મસ્તીની ઉતારી લે. ઘેર બનાવતા હોય ને તે વ્યાધિ ના હોય, પણ આજ ફેરા બાપુને અને હરિદ્વાર જવાનું છે ને અસર થાય ને. ચાની આવી જાય ને પછી ત્યાં ને જરાય ઓલું ના આવે ઘી ચોપડવાનું, આપણે ખાધી નથી કમ્પ્લીટ રાખી. ચાની કાયમ ઉતરતા હોય ને મેંદા હે ને બળબડિયા ફૂટતા હોય ને ફુગા, એનાથી જ ખબર પડી જાય. પણ નકર છે ને કાંઈ અમારે બીજે ઠામમાં લઈ પછી આંગળીથી હરખીથી આમ આવી કે નથી એવી ચેક કરવી પડે તો ખબર પડે, એક તારની બે તારની. અને મારા મા છે ને એને ચાહણી જો આમ કરી અને તોય આવી રીતનો કરે ને તો એને ચાહણીની ખબર પડી જતી કે આવી ગઈ. હજી મને એમ ખબર નથી પડતી. પછી તો જો અવાજ ઉપરથી ખબર પડી જાય, કાંઈ એવું ઉતરતા હોય ને કે ચાહણી આવી ગઈ. આવી ગઈ ચાહણી અસલ દોઢ તારની.
એક થાળી બની, બે થાળીની લાલચ હતી, પણ એક એક થાળી બની. બેમાં નાખો તો આછી બહુ થઈ જાય. પછી મેં બધું એકમાં ઝટઝટ ચાણી હે ને એકદમ આવી ગઈ હતી, એટલે થોડીક વાર લાગે ને તો પછી ઢેફલી ના પડે. આવી રીતે આમ દબવા જ નહીં, એટલે ઉતાવળ કઈ બોલી નહીં. હવે અસલ થઈ ગઈ છે. હા વડામાં ગુવારનું હે.
આ કેવાનું
હા, ઢેફલી પાડો.
પાડો.
ગુવારનું. હા ના, ગુવારનું હાક હે.
કઢી નથી ને
તો બધું રેડી થયો, પણ થોડો થયો.
મારે એક જરાક દે. હા,
હા, હાલ્યો ને મલક હે વડામાં, જરાક નહીં મલક.
મલક કામ મલક તો ખવાતું
તમને બીક લાગે કે મલક ખાય તો થઈ રહે તો એ રોટલો લઈ લ્યો.
એમ નહીં, એમ બીક નથી લાગતી મને, દાળ થાય ઈ વાંધો મને ભાવે, મને ભાવે બધું.
ઠીક. હા ના, અમારે તીખું નથી, લઈ જાઓ વધારે. સહેજ મીઠો હોય ને એ રહે ને, મોહ ઠરીએ ને એટલે મોરો થઈ જાય.
ના, મીઠો નથી.
બપોરા કરી લીધા, માંડવી પાક થઈ ગયો, મને એવો રૂપારો થયો પણ થોડો થયો, એટલે અમારો વિચાર છે કે બપોર કારણે હજી થોડોક બનાવી લઈએ. એક થાળી થાય ને, એકાથી થાળી બની જાય ને બહીનો બહુ જ અસલનો હજો. ઢેફલા પાડીને પછી તમે ખાવા બેઠા હતા.
હાલો, ધારી આપણે દવા છાંટવાની છે ને, ગાડી વાળો આવી ગયો મારી મોર. અને આપણે દવા છાંટીને અહીંયા છે ને 17-18 દી થઈ ગયા હે, એટલે બીજા રાઉન્ડનો ટાઈમે થઈ ગયો. અને એ રહે પારવી પારવી અને જેણી જીવાતે ઉડે છે અને ફૂગનાશક ને બધાનો ટૂંકમાં આપણે બીજો રાઉન્ડ લેવાનો જ છે. હવે તમને છે ને જરાક દવા દેખાડતા હું કઈ કઈ છે ને એ દવા. ઈરમાં તો હે કોરાજન, ઓલે ફેરે અહીંયા કોરાજન નહોતી છાંટી, બીજી છાંટી હતી. એ કોરાજનનું રિઝલ્ટ મને તો આ બહુ સારું લાગ્યું બીજી કરતાં. ટૂંકમાં લાંબુ હાલે એમ, ઈર બધી મારી નાખે પણ લાંબુ આનું વધારે આવ્યું. એટલે કોરાજન, પછી આ આપણે કોઈ ઉડતી જીવાત ન હોય એના માટે આ બે, અને આ ત્રણ ત્રણ છે ફંગીસાઇડ. આ ચોકીદાર છે અને આ છે પ્રાયક્ષર. એટલે આ ટૂંકમાં એક કટકામાં આ ટ્રાય કરવી ને બેમાં આ એક જ જાત કરવી, એટલે આપણે નવું જાણવા મળે કે શું ફેર પડે છે ને એ.
બધા એમ ઝેર ટૂંકમાં અલગ અલગ છે, બધે ટેકનિકલ બધા અલગ અલગ છે. એટલે આપણે એ ટ્રાય કરવી છે કે આમાં કયું હરહ આવે. ઓલે ફેર અહીંયા છે ને મિરાવિસ ડ્યુ સાઈડ હતી સિઝન્ટાની, અને આજ ફેરે ચેન્જ કરી નાખો. આજ ફેરે પ્રાયક્સલ છાંટવું ને એક આડું છાંટવું, ગમે એક કટકામાં ત્રણ કટકા છે એટલે એક કટકામાં છાંટવું. અને હા, ઓલે ફેરે કોમેન્ટ આવ્યા હતા ભાઈ એક્સરે નથી છાંટવી, આજ ફેરે આપણે એક્સરે છાંટવાની છે ભાઈ. એ ડબલી
એક્સરે મરવાની એક્સરે એની યાદ છે.
એક્સરે, એ એક્સરે. આજ ફેરે આપણે કોણની દવા નાખવાની. આ 1 2 3 4, આમ તો ફૂગનાશક બે જાત છે એટલે 5 જાત થાય, પણ આમ 4 જાત જ લેખા, એટલે આ 4 જાત નાખવાની છે. અને આનું બધાનું દ્રાવણ હવે બનાવી લઉં પછી કરી ચાલુ. લાઇટ છે નહીં, કુંડી ભરતું હતી એટલે વાંધો નથી. થોડી ઘણી ગાડીનું ઘટીએ હીચવું જોઈએ ભાઈ, આપણે હીચી લેવું.
આમાં ક્યાં વાંધો જ નથી જરાય. ઈ તો સિવાય ધંધો જ ક્યાં છે? લાઈટ તો આપતા નથી.
લાઇટ તો દેતા નથી. ત્યાં દવા ભરવાને છે ને કુંડી એ નહીં ભરાય, નહીં લાઇટ નહીં આવે. અમારા ભાઈ ડ્રાઈવર છે ને એ ગામ જવાનો હે, એનો ભાઈ આવ્યો હોય એને બધો હરાડો કરાવે આ રીતે આંખવાની ને એમ.
હલો,
જોકે એને આવડે હે, પણ આના જેવી રીતના આવડે. આ જૂનો ડ્રાઈવર હે.
જાવું છે બાપુ. બોલો.
ભાઈએ રોન બરોબર કાઢી, મારે કે ગામ જવું હે. 1 2 3 1 2 3 બરોબર. આયા એકાદી વાર ગાડી છાંટ લે ને પછી વાંધો નહીં આવે, પછી એને ક્યાં વારવાનું એમ તો એ ગણીને એને આવડે ને ભાઈ, આપણે શીખાડી ગણે.
મજા આવે.
આ ભાઈ કટકામાં પડ્યો હતો ને એકવાર, ભાઈ ભાઈ ગાડી ને માટી ને કઈ નંબરે માંડવી ક્યાંય જડે નહીં ને.
ખબર આવી માટે ગયો ક્યાં
હું સૂર્ય ગોતી કે ગાડી ગઈ ક્યાં,
જાતે જાતે ખબર જ ન રહી.
ઓલાઈ ગયા.
ગાડી ગઈ ક્યાં? બહાર નીકળી ગઈ.
રેડી આવડે ભાઈ, વાર છે જરા કટકો અધર કરી લેજે. અમારે આ ફુવારા પાથરલ છે ને એ બધા જરાક માપે ના આવ્યા, ટૂંકમાં ઉમણી બે હારું વહી થયો કે મોટરસાયકલ લઈને જાય ને ઉમણી બે વહી થઈ બરોબર. અહીંયા મોટરસાયકલ હાલે ટૂંકમાં. હવે અહીંયા એ બે હારું લેવી હોય ને તો એટલે ફુવારા બધા નડે, એ આપણે પર આગળ કરવાના નથી. ઉમણી બે હારું રાખી દેવી, આમણું આ લઈ લે, પછી છેલ્લે બે હારું છાંટી લેવાનું. આ ફુવારા પરા કરીને અડધી કલાક એમાં નીકળી જાય. અમારે નવું પડું છટાઈ ગયું, બધી હેઠામણ ફરતી લઈ અને હવે અહીંયા આજે ફુવારાને પડખે બે હારું હમણાં રહી ગયું છે, એ લેતો આવે એટલે નવું પડું કમ્પ્લીટ. હાલો અમારે દવાનું કામ કમ્પ્લીટ થયું. છેલ્લે હેઠામણ દેવા જાય છે. આજ ફેર છેલ્લે આ રાખ્યું હતું, ઓલે ફેરે અહીંથી જ લીધી હતી મોરથી. હેઠામણ દઈ લઈએ એટલે આપણે અહીંયા ધારીએ બીજો રાઉન્ડ દવાનો કમ્પ્લીટ. રૂંઢાના 5:30 વાગ્યા છે, બેન આવતા રહી ભણીને લેસન કરે હવે બેઠા બેઠા. અને હવાનો પુસ્તાપાક બનાવવાનું હાલે છે, હજી હાલે જ છે પુસ્તાપાક.
પાપા માંડવી પાક.
હા, માંડવી પાક બનાવવાનું હાલે છે.
બે થાળીઓ, એક થાળી થઈ ને હવે આ બે થાળી થઈ ને એટલે પાછો વળી ભૂકો કર્યો, ઓછો થઈ ગઈ.
ઓલે ઓછે છે તો એવું થયું ને, વળી પાછા બનાવવાનું પ્લાન થઈ ગયું.
હા, અને રમેશ બાપુ ભેગા જાય ને એને હોય શ્રાવણ મહિનો, તે માંડવી પાક હોય તો ખાવા
ફરારમાં હાલે બે હાલે એ સાચું.
इसलिए
इसीलिए अच्छा હિન્દીમાં રહે ને ગુજરાતીમાં
ને બાપુને બહુ ભાવે. બાપુને છે ને માંડવી પાક બધેથી વધારે મિષ્ટાનમાં માંડવી પાક ભાવે એને. થોડા બીજું કંઈ ના કે, પણ થોડાક દી એમ કે માંડવી પાક બનાવો તા. આ ચાંદની છે ને દોઢ તારની હોય વધારે, અમુક એક તારની હોય, અમુક દોઢ તારની હોય, આ દોઢ તારની હોય. હેલો, તમારે જરૂર જ પડશે આમાં ઓલું ફેલાવવા હાટુ. આમ માથે ભાર દ્યો એટલે બેસતું જાય. જે છે ને કઠણ ચાંદની રાખવી પડે, નકર પછી ઢીલો થઈ જાય.
તો હાથ ફેરા, હાથથી તારે કંઈ કરવું તો ભલે, આમ મેં આમ તો કરી દીધું બધું.
આ હવે નહીં થાય, ના થાય હાથથી.
હવે તે ફેર
તમને વહેલું મેં નાખી દીધું હતું, જલ્દી જલ્દી આમ કરે ને આ એ રહી જાય. મારે કામ હતું તો એ તો બહાર કહેતા તમને.
તે હવે એ રેડી ફેલાવાઈ ગયો હે. એ તો પછી ઝીણા કોઈ ઝીણકી થાય, કોઈ જાડી થાય.
ના, એ ના રૂપારી લાગે ના, મને જેવું કામ ના.
રૂપારી ક્યાં તારે જાનમાં લઈ જાવી? ખાવા છે ખાવા
જાનમાં તો લઈ જવી તો હાલે, આખા આમ સેઠ હરિદ્વાર જવાની હે.
પણ ભલે ને, મસલ તો ખાવાની જ છે ને, એમ વાત છે.
એ તો લો તો ખાંડ ને ભૂકો ભેગો કરી દે ને તો હાલે.
લઈ જા જા બેન બેન બેન, કીની થાળી અસલ થઈ ગઈ આ છે
મારે પણ વાર લાગી ગયું તું, ઠરી ગયું તું.
અમારે પેલા ભલે
એમ નહીં, એ પણ પૂરું કામ કરે થાય ને, મારે બેયમાં કરવું પડે ને મારી થાળી નું રહી ગયું કામ.
બેન આ તો
હમ.
ત્યારે જો ખાંડ તમે થોડા અહીંયા જ હોય,
ચમચો મારા આગળ ને ખબર.
ચમચો ના હાલે, ઓલા દોઢા ના હોય હાંડી તમે તો.
રેડી રેડી રેડી. ઓલી તો થેપલી પાડી લીધી. આજ જરા ખરદી વધી ગયો ને, સવારમાં હોય મેં કહી હતી, મેં કે જરાક શું કે રાતે ઠેરા હોય ને, આજ જરાક વધી ગઈ છે.
આજે વધારે
મેં દવા છાંટતા હતા ને ત્યાં તો હા આમ છીકું છીકું થકવી ગયું છીકું.
એ તો એ ના થતું માણસને કોક દી થાવી જોઈએ તો એને ખબર પડે કે
આજે હાંજે પાણી વારવા જાહો? હે, આજ હાંજે પાણી વારવા જાહો?
ના
નહીં?
આજનો જ બંધ. દવા છાંટીને ફુવારા બુવારા કંઈ હાંકવું નથી, દવા લાગી જાય.
હવે આને થેપલી પાડી.
હાલો, માંડવી પાકને હે ને જેટલી પડી ગઈ છે અને અસલ આપણે જોઈને એવો જ થયો, હાવ કઠણ નહીં, હાવ પોચો એ નહીં. જો આપણે આમ દીઠી એમ થાય ને કઠણ થઈ જાય, હું ભર ભર ભૂકો થતો જાય રૂપારો. એટલે હે ને
માંડવી પાક નહીં, પુસ્તા પાક.
પુસ્તાપા, આપણી ભાષામાં પુસ્તાપા.
અમે પુસ્તા પાક જ કહીએ.
તો આ કામ કમ્પ્લેટ, લુગડાનું કમ્પ્લેટ થઈ ગયું. બાપુને કહેતી હતી મેં કે તમારે બ્રશ ને જે જોઈ એ રાખી લે, તો એ કાલ સવારે હું ઓટાણ ફાદરે જગ્યા આવીને એમ થાય હું ઠેઠ વાડીએ ઘૂમરા મારી આવું, હું કઈ જરૂર છે નહીં.
હા, પાછું કે અઠવાડિયું નીકળી જાય.
નહીં જવાય. હા.
આગલા વિડીયો છે ને હમણાં કોમેન્ટ આવતા વડામાં કેમ નથી દેખાતા? વડામાં આવે કાયમ હો. મા દીકરો બે જો ટીવી જોઈ છે, સમાચાર સાંભળે છે, પછી રામાયણ જો હે.
માં દીકરો.
હમણાં તમને સંભાળતા હોય વડામાં, આમાં કે હમણાં વડામાં દેખાણા નથી. વડામાં તો આવતા હોય, આમાં વિડીયો જોતા હોય ને એ કે વડામાં કેમ નથી દેખાતા? અમને વેરું નથી વડામાં,
અમે હોય તો એ કઈ વડામાં ન હોય, વડામાં આવે તો વેરું
અમે ન હોય. અટાણે જો રામાયણ આવીએ હે,
અટાણે કાયમ આવે 7 વાગે વડામાં કાયમ આવી જાય.
અટાણે તો હાથો.
હા, અટાણે રામાયણ આવીએ તો એ મા દીકરો બે રામાયણ જોહે. 8 વાગે, 8 વાગ્યા સુધી આવે ને, 8 વાગ્યા સુધી રામાયણ જોહે.
8 વાગે.
જો અટાણે સમાચાર જોઈ છે, 7 વાગે આવીએ તે જોહે.
હા, એ તો ચાલુ છે, એડવર્ટાઈઝ આવી ને લીધું.
ઠીક, બદલાવી નાખ્યું.